એટલે એ બેરું, તમને કહું, આપણે આ બગીચામાં શું લેવા આયા?
હાલે શું કે? <laughs> બગીચામાં આપણે પતંગ ઉડાડવા આવ્યા છીએ.
પતંગ ઉડાડવા?
હા, આ ફાર્મ હાઉસ કઈ જેવું તેવું નથી, આ બગીચો છે.
બગીચો?
હા, આમાં જો લગનની કેસેટ ઉતરે, આમાં ગીતનું શૂટિંગ થાય.
હે, હે,
હા, આ ફાર્મ હાઉસ રહ્યો ને, આ કડવી માનો છે.
હા, કડવીમાં?
લે, કડવી માન તું ન ઓળખ?
કડવીમાં, હા.
તો ઈ કડવીમાં અહીંયા પાલટી માણસ છે ને, એટલે કારણ કે ઈ ગામમાં છે પતંગ સગાવા ન જાય.
હા, તો
આ મને કીધું, મને કે મુના આપણા બગીચામાં તું પતંગ સગાવા આવજે, આપણે કટા કરશું.
હા, નો હોય એવું?
હા હા, હાલ હાલ હાલ, હજી તો તને ઘણું દેખાડવાનું.
હે,
આમ જો કેવું હે <laughs>
હા, પણ બેરું બગીચો બાપ ને આ વાત મેં કોઈ દી નથી જોયો.
ને જોયો તો એ તો વાત છે, હવે બધું તને જોવા જડશે.
ના, આ શું હે બેરું?
આ ગાડું, ગામડાનું ગાડું.
ગાડું? હા, ઓલા ભરત લઈને જાતા હોય ઈ.
હા, પણ આ હે ને બગીચામાં બધું મેલું પડે.
હા, એવું?
હા, બધું કેવું સારું છે ને આમ.
હા, એક નંબર છે હો.
હાલ હાલ, આવો કડીમાં આપણી રાહ જોઈને બેઠા છે જે પાછા.
એવું?
હા તો
હા, હાલો. આમ તો જોવો પણ કેવો બગીચો છે.
<laughs> શેના બાયડી
હા હો, પણ બેરું મને બેરું પણ મજા આવી ગઈ હો.
હે?
હા,
<laughs> પણ તું અહીંયા ગાંડી નો થા.
કા
લે, બગીચો એ બગીચો જ છે ને ભલામણી.
બેરું હાલ્યો પતંગ વાર ના ઉડાડ્યું, તમે ઉડાડો, હું આમાં રખડું
એલી આપણે રખડવા નથી આયા, આપણે કડવી મારે કટા કરવા આયા છીએ.
તો. પણ આમ તો જવો હિંચકાન બિસ્કાન કેવું છે હે?
હા, અને આમ જો અહીંયા હાલ તને કહું, આ રહ્યા ને એ બધા રૂમ છે, કારણ કે લગ્ન પ્રસંગનું શૂટિંગ કરવા આવ્યા હોય, કોઈ ગીતનું શૂટિંગ કરવા આવ્યા હોય તો રૂમ ભાડે દે.
હા, તો હા, હે,
હા, સ્પેશિયલ કડવીમાંનું છે. કડવીમાં કેટલો રૂપિયો કમાણા આમાંથી.
આમે થી ને આમે.
તો આ તો મારે સંબંધ છે ને, એટલે નક આપણે જેવાને પગઈ નો મેલવા દે આમાં.
હા, હે
હા, એટલે મને કે તું તાર મુનિયા, તું તાર આવજે આપણા બગીચામાં પતંગ ચગાવવા.
હે
હા, એટલે મેં કીધું લાય હવે જવા દે.
બેરું, આ હિંચકા ખાવા જાવું છે?
હા, એ હમણાં બધું કરવાનું છે. હાલ તું.
હા તો હાલ.
જો બટા, અમને ઓલું પાડ દઉં. નો પડ્યો.
નો પડે તમારે છે ને. હું શું કહું છું તમને, ઓલો કાળો હે ગયો.
એ હું કે એ આમ આટો મારતો હોય છે.
હવે એ શ્યાય ફાંફા મારતો હોય છે, એને કયો આ આપણા ફાર્મ હાઉસમાં હે ને આમ બધી નજર રાખે હરખી.
એ હા બટા, હું જાઉં હું હો.
હા, જાઓ જાઓ ફટાફટ હાલો.
એ હા.
હા.
આ કાઢ્યો ક્યાં વહી ગયો છે સાહેબ, દેખાતો નથી. અડધા ફાર્મ હાઉસમાં આટો માર લીધો. આ કાઢ્યો સાય નો દેખાણો અને માથે ચડવા દેતો. મારો દીકરો કાળિયો સાહેબ દેખાતો નથી. લે કાળિયા, એ આય આવજે. મારો દીકરો હાવ કામ સોંટો હે સાહેબ, હુઈ ગયો છે. લાય હવે આમ જાવું જોઈશે.
આમ જોતો મારો દીકરો કેવો સોફામાં હુતો અને પાછો નાકોરા થઈ આયા કામ કરવા આવે તોય શેઠની કોઈ હુતો સસમા સડાઈ. એલા કાળિયા,
હા કરીમાં બોલો બોલો બોલો.
એ તું આયા કામ કરવા આવે તે હુઆ
જાઉં જાઉં કામ કરવા હાલો.
આમ જાને, મારો દીકરો સસમા સડાઈ આમ આમ કરે હે. હવે મારે ઘર પર જવું જોઈશે.
આ ઘડીક કડીમાં નો આવ્યા હોત ને તો મારી ઊંઘ પૂરી થઈ જાત હો. આ કડીમાં આવીને મારી ઊંઘ બગાડી.
એટલે એ બેરું, તમને કહું, આ હિંચકો બહુ સારો છે, આમાં હિંચકા ખાવા જાય.
હા, શું કે?
હાલો.
<laughs> મારી બાયડી, તું તો હાવ ગાંડી જ થઈ જવા બગીચો જોઈને.
પણ મારો માં લાગે છે.
હવે હું તને શું કહું, તું તાર હિંચકો ખાવાની તો મારી કાંઈ ના નથી.
હા શું?
આજ બકુડી તને મોજ જ કરાવવાની. પતંગ સગી હોય છગે ન કડી મન ફાર્મ હાઉસમાં મોજ તો કરી લે.
હા એમ, હાલો હાલો.
હાલ હાલ હાલ. આમ જો, હજે હું તને શું કહું, હજે આંખને સારું છે.
શું? હા શું કયો? હે હા, પણ પેલા હિંચકા ખાઈ લેવી.
હા હા, અરે હું નાખું, તું બેહી જા.
બે જાવ બે જાવ. ના હાલે, હાથે હાથે.
હે હા,
હા એટલે એ બેરું તમને કહું, અહીંયા તો બધું મેરા મુઈને એવું છે અને મને તો મજા આવી જાય હો.
એલી ગાંડી, અહીંયા કડીમાં કેટલો ખર્ચો કર્યો, મેળા જેવું જ હોય ને વાત કરે તું.
એટલે મારું દીકરું કોક બોલતું એવું લાગે છે. લાય જવા દે અહીંયા.
એટલે ત્યાં ને
એય અહીંયા શું કરે ભાઈ?
લે એલી ઉતર તો આ કોણ છે?
કોને પૂછી રીકે ખાવા માંડ્યા?
લે
હે,
લે કા ભાઈ બોલ લે.
આ કોને પૂછીને ખાવા માંડ્યા? હે, મને પૂછ્યું?
હવે આમાં કોને પૂછવાનું છે? લે તે તું કોણ છો?
લે હું આનો ચેરમેન.
એટલે ઈ હું,
લે આ બધું દેખરેખ કરવા વાળો હું સૌ. કોને પૂછી તું હિંચકા ખાવા માંડ્યો પેલા ઈ કે?
એટલે મેં કોઈને પૂછ્યું નથી, ડાયરેક્ટ આવી નિષ્કા ખાવા માંડ્યો.
તો
મારી બહેન મોજ આવી એટલે લે
અરે તારી બહેને મોજ આવે તો મારું બધું ફાર્મ હાઉસમાં હિંચકા ખાવાના?
લે ખાધા એમ. હવે શું થઈ ગયું?
હવે આ તમે આવીને ઘડી કચરો પાડી દો, ઘડી આમ રખડો, ઘડી આમ રખડો. પૂછ્યું તું મને?
એટલે એ શાંતિ રાખજે હો. હવે અમે કડવીમાન પૂછીને આયા.
કા કડીમાન પૂછીને આયા છો?
કડવીમાન તું હા
કડીમાન પેલા મને પૂછવું પડે તારે.
લે હવે આને, હવે આ ડોબા જેવાન કોણ સમજાવે?
પાથરો હિંચકા ખાવા માંડ્યો બોલ. લે કડીમાં તો બહાર છે, ઓફિસમાં બેઠા છે.
તાર કડવીમાં શ્યાં છે? હાથે બોલાવતા એને કહેજે કે ઓલા બે માણા આયા છે મુનોની હિંચકા ખાય હે, જા.
હા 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 તો આઈને ઉભા રહી ગયો, હિંચકો ન ખાતા તા સુધી હું આવું છું.
હો હા હા, નહીં ખબર.
કડીમાં બોલાવીને આવું છું.
હા
પૂછ્યા વગર મજા હિંચકા ખાવા માંડ્યા. લે
લે, માળો હાળો આ લોદર ક્યાં ગામનો હતો?
હવે શી ખબર, ઢોઠો બહુ થયો ને.
હા, ડટી મારી ગયો, કાંઈ વાંધો નહીં, ભલે ગયો. હાલ હિંચકા ચાલુ કરી.
હા આપણે શા બીક છે આને. હાલો.
કડીમાં, એ કડીમાં,
એટલે શું છે?
હવે આ કોને હિંચકા ખાવા દીધા તમે?
એ કોણ આવ્યું હે?
હવે ઈ કોક બે માણા આવીને હિંચકા ખાવા માંડ્યા છે.
લે, ઈ તો ઓલા મુનિયો ની જ છે.
હા તે પણ મને પૂછ્યું નથી ને હિંચકા ખાય છે.
એ એને મેં જ બોલે અને કાળિયા તું હરવો બોલ.
અરે પણ મને પૂછવું તો જોઈએ ને, તમે વાત નથી કરી.
લે, કેમ તારું ફાર્મ હાઉસ હોય એન ઘર કરે હે? તું હેને આયા તને દારિયો રાખ્યો એન ઘરે રહી ગયે.
અરે પણ માને હામાં થાય છે પાછા ઈ તો.
એ હામાં થાય, હાલ અહીંયા જવું હે.
હા તે હાલો.
હા હાલ.
એલી એ ઓલા કાળિયાને ખારો કરીને તો કાંઈટો કડવી મન બોલાઈને આવશે હો બાપ નામ.
તે પણ આપણને શ્યાં બીક છે?
આઈ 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 એટલું તો એટલું.
એ જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ કડીમાં.
હા,
હવે આ ભલા મને કેવા માણા તમે રાખ્યા જનાવર જેવા.
ઈ મારો માણસ હે દેવો, બહુ બોલે હે.
અરે ડોબા જેવો જેમ ને તેમ બોલવા માંડ્યો.
એ તું પેલા હામો જો તો મને.
લે લે
એ કાળિયા તું હરવો લે ને, નકર પગાર હેને તને દઈશ નહીં.
કડીમાં હશે ગમે એમ તો તમારો માણસ. હવે પતંગ નું ક્યાં આપણે સગાવવાની છે?
એ ઓફિસ માંથી હેને તું પતંગ લઈને ઓય આય.
હાલો આવું હો.
યા હે આનકોર આનકોર અહીંથી નામ.
મોટા પટમાં જવાનું છે. હાલો હાલો, આમ જવાનું હે.
હા
હાલો.
આ કડવી ડોશી ન હોય એવા માણાને બોલાવે. હવે અહીંયા પતંગ ઉડાડે એવું છે, કચરા વેરશે ને પછી મારે બધું લેવા વીણવાનું થશે. લાય જવા દે, કડવી ડોશી શું કરશે.
એટલે કડવીમાં આ તમારો કાળિયો હરી હરી હાલ્યો આવે છે.
એ શું?
હાલો કડીમાં
લે ફિરકો કર, તારો બાપ ચાલ છે.
હું ચાલવાનું.
હા
હાલ્યો. હા સગી સગી કડીમાં આની કાપી નાખો.
એ તું મૂંગો મન્ય, એની કાપવાની જ છે.
હા પણ હું કાવ છું એને કાપો એમ.
એ હા પણ તું મૂંગો મન્ય, પાછો દોઢો બહુ થાય
એ કડવીમાં એ કહું છું બાજતા નહીં હો, પણ કાળિયો તમારો એવો હે હો.
છે. એ નો બાજી.
એ તો હમણાં કાપશે એટલે ખબર પડશે. કડીમાં કાપી નાખો.
લે જો દોઢો થયો.
દોઢો નો થાન કાળિયા.
લે
હલાય ભૂરી કટા કરવા.
આવી આવો.
એલી કહું છું હેઠલા લઈને ખેહણી મારજે.
એ હો પણ હવે.
આપણે કડીમાં ઉપરથી ઢીલ મૂકી દો.
યા
એલી ખેંચ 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 લાગી જશે હો.
એ હા પણ હવે ખ્યાસું જ છું.
ખેંચ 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 ખેંચ.
મૂકો મૂકો કડીમાં ઢીલ મૂકો, ઢીલ મૂકો, મૂકો મૂકો કડીમાં ઢીલ મૂકો.
એ ઢીલ મૂકું છું હવે. આ એ કાઢ્યા છે.
રે કડીમાં હું પતંગ લૂંટી આવું હો.
લે
હું કહેતો હતો ક્યારનો તને
જો અમાર તારું પતંગ લૂંટો વીવી ગયો.
આ કારું પતંગ લૂંટો હોય ગયો. કડીમાં હવે હું તમને શું કહું, તમે સારા માયલો દોરો લાયા લાગે.
હા એ હું કે લાવી દે, અમે રૂપિયા વાળા હે.
કડીમાં હવે અમારી પાસે પતંગ નથી, હવે આમ ઘરે જઈએ.
હે આ તો જાઓ.
હા અને કડીમાં પછી મેં ઓલું તમને કીધું હતું ને કે અમને આ કામે રાખજો, ફોન કરજો મને હો, નકર ઓલા કાળિયાને કાઢજો.
હા હા યા કાર્યનું નો નીકળે ઈ માણસ રેડી હે અમાર.
હે હા તો હાલો હાલે
હા.
હા હાલો.
હો કાંઈ કેવી કીધા.